કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે રામનવમીની ભવ્ય રીતે શોભાયાત્રા કાઢવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે ભગવાન શ્રી રામની આન બાન શાનથી વિશેષ શૃંગાર કરી નિજ મંદિર ખાતેથી શોભાયાત્રા નીકળી હતી, જેમાં ગરબી ચોકથી શિહોરી બસ સ્ટેન્ડ થઈ મેઇન બજાર થઈ પાટણ નાળા પાસે ગૌમાતાના સ્ટેચ્યુથી પસાર થઈ દિયોદર નાળાથી નિજ મંદિર પરત ફરી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને ભક્તો દ્વારા જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ એકદમ ભક્તિમય બન્યું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો સમગ્ર દેશમાં ભગવાન શ્રી રામની શોભાયાત્રા કરવામાં આવી રહી છે અને વર્ષો બાદ ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે હવે દુનિયાભરના હિન્દુઓ માટે એક આસ્થાનું મહાપર્વ એટલે રામનવમીની ભવ્ય રીતે શોભાયાત્રાની ઉજવણી કરાઈ રહી છે. જેમાં કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે શ્રીરામ સેવા સમિતિ અને શિહોરી ગ્રામ પંચાયત સરપંચ સહિત અઢારે આલમના લોકો દ્વારા સુંદર રીતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં દિયોદર તાલુકાના સુરાણા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા લાકડી અને તલવારબાજીના કરતબો રજૂ કરાયા હતા અને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. જેમાં માસ્ટર ટ્રેનર કોચ રાજેશભાઈ શિવશંકરભાઈ જોશીએ બાળકોને ટ્રેન કરી યોગ્ય રીતે તૈયારીઓ કરાવી હતી. ત્યારે હવે શિહોરીના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા.
રામનવમીની વિસ્તારના સૌ લોકોને અને દેશવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દેશના લોકો ખૂબ નસીબદાર છે કે 500 વર્ષ પછી ભગવાન રામ 22 જાન્યુઆરીના દિવસે અયોધ્યામાં પધાર્યા અને એ પછી પહેલો ભગવાનનો પ્રસંગ એ રામનવમીનો પ્રસંગ આજે આખો દેશ ઉજવી રહ્યો છે અને આખી દુનિયા ભગવાનના દર્શન કરી રહ્યા છે. 12 વાગ્યા પછી આજે 12:30 વાગે ભગવાન રામનો ફરી એક વખત ચંદ્ર અભિષેક થવાનો છે, ત્યારે ફરી એક વખત દેશવાસીઓને ભગવાન રામના આશીર્વાદ રહે અને આ પ્રસંગે હું દેશના વડાપ્રધાન મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.